વિહાર ટોકિઝથી રામનાથ સ્મશાન જવાના માર્ગ પર પડેલા ખાડાનું પૂજન કરી વિરોધ નોંધાયો. શહેરના વિહાર ટોકિઝથી રામનાથ સ્મશાન જવાના રસ્તા પર નવનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. આ રસ્તા પર છેલ્લા ઘણા સમયથી ખાડા અને મંદિર સામે ગટર ઉભરાતી હોવાને અનેક ફરિયાદ સ્થાનિક નેતાઓ અને તંત્રને કરવામાં આવી હોવાનું સામાજિક કાર્યકર ધીરજ બારોટે કર્યું મીડિયાને જણાવ્યું હતું. જેના આક્ષેપ કરતા અહીંયા કોર્પોરેટરે વારંવાર આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી, છતાંય કોઈ યોગ્ય નિરાકરણ આવ્યું નથી. એને એવામાં આક્ષેપ કર્યા છે કે નવનાથ મહાદેવ ગટર ઉભરાય છે. અહીં દર્શનાર્થે આવતા ભક્તોને ગટરના પાણીમાંથી પસાર થઈ જવું પડે છે દર્શન કરવા માટે, જેને ખૂબ જ શરમજનક બાબત છે. આ અંગે પણ સ્થાનિક નેતાઓ અને તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે પરંતુ તેમના પેટનું પાણી હલતું નથી. કોઈ નેતા કે અધિકારીઓ જોવા સુદ્ધા આવતા નથી. આ વિસ્તારના ધારાસભ્ય અહીંયાથી પસાર થાય છે પણ કામ થતું નથી. જેથી તંત્ર અને નેતાઓની આંખો ખુલે તે માટે અમે રસ્તા પર પડેલા ખાડાનું પૂજન કરી વિરોધ નોંધાયો છે.
પરેશાન થઈ ગઈ છે. આવતી જતી પબ્લિક અકસ્માતો થઈ રહ્યા છે. તાત્કાલિક કામ થવું જોઈએ. કાળેશ્વર સરકાર કી, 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 મહાનગરપાલિકા હાય હાય.